નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે તણાવની પરિસ્થિતિ દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે માનસિક શાંતિ મળે અને શરીર અને મન બંને પ્રફુલ્લિત રહે તે માટે યોગની આવશ્યકતા ઉપર સમગ્ર વિશ્વમાં ભાર મુકાયો છે. ત્યારે આ અંગે જાગૃતિ આવે તે માટે ગુજરાત રાજ્યના યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ દહેગામમાં યોગ શિબિરનું આયોજન કરાયું. યોગ કોચ યોગેશભાઈ જનસારી દ્વારા તૈયાર થયેલ યોગ ટ્રેનર નિશિતાબેન અને મનીષાબેન દ્વારા વંદે માતરમ 5G સોસાયટીમાં ડિમ્પલ પટેલના ત્યાં યોગ ક્લાસીસની ટ્રેનર મહિલાઓની એક યોગ શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. શિબિરમાં યોગ ટ્રેનર જાગૃતિ જનસારીએ સાત્વિક આહાર આપવા માટેનું માર્ગદર્શન આપ્યું. યોગ ટ્રેનર નિશિતાબેન અને મનીષાબેને સૂર્ય નમસ્કાર, વિવિધ મુદ્રાઓ, આસનો, પ્રાણાયામ, સિંહનાદ દર્શન અને હાસ્યાસન આસનોનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. આ યોગની ટ્રેનિંગના એક મહિનાના ક્લાસ દરમિયાન મહિલાઓને વિવિધ યોગા અને હસ્તમુદ્રા, એક્યુપ્રેશર, પંચવાયુ, ચક્રાસન, સાત્વિક આહાર અને યોગ સાથે યજ્ઞ થેરાપીની ટ્રેનિંગ આપવામાં આવશે. ગાંધીનગર જિલ્લાના દરેક ગામડાના છેવાડા સુધી દરેક વ્યક્તિઓને યોગની ટ્રેનિંગ આપવા, પ્રચાર પ્રસાર કરવા અને જનતાને યોગમય બનાવવા આ શિબિર યોજવામાં આવી રહી છે. Reporter Haresh Brahmbhatt, RTV news, Dehgam.